નમસ્કાર મિત્રો, પાંચ જુલાઈને શનિવારના રોજ મહારાષ્ટ્રના રાજકારણમાં એક ઐતિહાસિક ક્ષણ જોવા મળી છે. લગભગ બે દાયકા પછી ઠાકરે પરિવારના બે પિતરાઈ ભાઈઓ રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે એક જ મંચ પર દેખાયા છે. વર્લીના NSCI ડોમ ખાતે આયોજિત ‘આવાઝ મરાઠીચા’ નામની મેગા રેલીમાં મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના વડા રાજ ઠાકરેએ ત્રણ ભાષાના ફોર્મ્યુલાને પાછો ખેંચવાના સરકારના નિર્ણયને મરાઠી ઓળખનો વિજય ગણાવ્યો છે અને આ નિર્ણય પાછળ મરાઠી એકતાને શ્રેય આપ્યો છે. હવે વિવાદ જાણે એમ હતો કે મહારાષ્ટ્રમાં એપ્રિલમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે હિન્દીને ત્રીજી ભાષા તરીકે ફરજિયાત બનાવવામાં આવી હતી. આ નિર્ણય રાજ્યની તમામ મરાઠી અને અંગ્રેજી માધ્યમની સ્કૂલોમાં લાગુ કરવામાં આવ્યો હતો. નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસના નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્રમાં આ વર્ગો માટે ત્રણ ભાષાની પોલિસી લાગુ કરવામાં આવી હતી. પરંતુ સરકારને આ પોલિસી મંજૂર ન હતી. હવે આ ભાષાના વિવાદના કારણે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેએ મુંબઈમાં એક સંયુક્ત રેલી કરી, તેને વિજય રેલી નામ આપવામાં આવ્યું. આ રેલીને સંબોધતા રાજ ઠાકરે નામ લીધા વિના જણાવે છે કે મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવાના પ્રયાસો ક્યારેય સફળ થશે નહીં. અને વધુમાં ઉદ્ધવ ઠાકરે કહે છે કે જો પોતાની ભાષા માટે લડવું ગુંડાગીરી છે તો હા, અમે ગુંડા છીએ. તેઓ જણાવે છે કે સરકારો આવતી અને જતી રહેશે, ગઠબંધનો તો બનતા અને તૂટતા રહેશે, પરંતુ મરાઠી ભાષા અને સંસ્કૃતિના મુદ્દા પર કોઈ સમાધાન થશે નહીં. આ બાળાસાહેબનું સ્વપ્ન હતું અને આ અમારી પ્રતિબદ્ધતા. ધન્યવાદ.